કરીએ અમરેલીની અંદર ડિમોલિશનનો વિરોધ કરવામાં આવ્યો. રાજુલા શહેરમાં જાહેર માર્ગો ઉપર આવેલા મંદિરો અને ડિમોલિશનની હિલચાલને લઈને આક્રોશ જોવા મળ્યો. હિન્દુ સંગઠનો મોટી સંખ્યામાં એકત્ર થયા, રેલી સ્વરૂપે પ્રાંત કચેરીનો ઘેરાવ કર્યો. ડિમોલિશનની કામગીરી અટકાવવા માંગ જો નહીં અટકે તો ચોક્કસ મુદત સુધી શહેર બંધ રાખી અને ઉપવાસ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જો કે વિરોધને જોતા અહીં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો રાજુલા શહેરના જાહેર માર્ગો ઉપર જે મંદિરો આવેલા હતા તેને તોડવાને લઈ અને હિલચાલ શરૂ થઈ, જેના કારણે આક્રોશ જોવા મળી રહ્યો છે.
રાજુલા શહેરના મુખ્ય ચૌદ મંદિર જે તે સમયે જે તે અધિકારીએ એવો ખોટો રિપોર્ટ બનાવ્યો છે કે રોડ ઉપર નડે છે અને પાડવા પડશે. પેલા તો એવું કહું કે રિપોર્ટ જ ખોટો બન્યો છે. કોઈ મંદિર રાજુલા શહેરની કોઈ પબ્લિકને નડતરરૂપ નથી, એટલે આ મંદિર પાડવા ન જોઈએ. એટલી અમે આ સરકારને અને તંત્રને વિનંતી કરવા આવ્યા છીએ.
અમારી ટીમને જાણ થતા કે રાજુલાની અંદર આકસ્મિક રીતે કોઈ પણ વ્યક્તિઓ દ્વારા જે ચૌદ મંદિરના નામ નોંધાણા છે, એમાં હનુમાનજીના મંદિર છે, બજરંગદાસ બાપાના છે, તો એવા મંદિરો તોડી નાખવામાં આવે એ પહેલાં અમને જાણ થઈ ગઈ. તો એ અનુસંધાને આજે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ કે આ હકીકતે કોઈ વ્યક્તિને નડતર નથી, તો આને પાડવા શું કામ?
આજ રોજ અમને જે રીતે અગાઉ કીધું એ પ્રમાણે ઉડતા મેસેજ મળ્યા છે કે રાજુલામાં ચૌદ મંદિર છે, એની યાદી છે, એ જાહેર કરવામાં આવશે. તો ચેમ્બર ઓફ કોમર્સ પણ એમાં અમે વિશ્વ હિન્દુ પરિષદને બજરંગ દળને ટેકો આપ્યો છે. દરેક વેપારી પધાર્યા છે રાજુલાના, અને આ અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. જો આના પગલાં તાત્કાલિક લેવામાં નહીં આવે તો આવતીકાલ મિટિંગ કરી અને રાજુલા સદંતર અચોક્કસ મુદત માટે બંધ રહેશે. એ માટે દરેક વેપારીઓ આવ્યા છે.